નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગાંધીનગર અમદાવાદ વચ્ચે ઇલેક્ટ્રિકલ ડબલ ડેકર બસ દોડાવવામાં આવશે. એસટી 3 કરોડના ખર્ચે આ સંપૂર્ણ એસી ઇલેક્ટ્રિક બસ દોડાવશે અને તેની ક્ષમતા 63 પેસેન્જરોની હશે. વાયબ્રન્ટ સમિટ દરમિયાન ડબલ ડેકર ઇલેક્ટ્રિક બસનું ઉદઘાટન કરવાનું આયોજન છે. ગુજરાતમાં આગામી 10મી જાન્યુઆરીથી ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ સમિટ યોજાવાની છે. આ સમિટને સફળ બનાવવા માટે કરોડો રૂપિયાના ખર્ચે વિવિધ કામગીરીઓ પણ હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે વાયબ્રન્ટ સમિટ દરમિયાન ગાંધીનગરમાં રાજ્યની પહેલી એસી ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસ દોડાવવાની તજવીજ હાથ ધરાઈ છે. અંદાજે 3 કરોડની કિંમતે મળતી એસી ઇલેક્ટ્રિક બસને વાયબ્રન્ટ સમિટ દરમિયાન કાર્યરત કરવા કવાયત ચાલી રહી છે. વાયબ્રન્ટ સમિટ બાદ સામાન્ય નાગરિકોની અવરજવર માટે આ બસનો ઉપયોગ કરવામાં આવશે. ગાંધીનગર અમદાવાદ વચ્ચે ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસ દોડાવવામાં આવશે. એસટી 3 કરોડના ખર્ચે આ સંપૂર્ણ એસી ઇલેક્ટ્રિક બસ દોડાવશે અને તેની ક્ષમતા 63 પેસેન્જરની હશે. વાયબ્રન્ટ સમિટ દરમિયાન ડબલ ડેકર ઇલેક્ટ્રિક બસનું ઉદઘાટન કરવાનું આયોજન છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશને ગ્રીન સિટીના ઉદ્દેશ્ય સાથે ઇલેક્ટ્રિક બસ સેવા શરૂ કરવા દરખાસ્ત તૈયાર કરી હતી. સ્થાયી સમિતિના ઠરાવ, રાજ્ય અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટમાંથી આ બસ પ્રાપ્ત કરવા માટે રજૂઆત થઈ હતી. કોર્પોરેશનની આ રજૂઆતને ધ્યાને રાખીને સરકાર દ્વારા વાયબ્રન્ટ સમિટ પહેલા બસની ફાળવણી કરવામાં આવે તેવી શક્યતા છે. ગાંધીનગર શહેરમાં ડબલ ડેકર બસની આગવી ઓળખ હતી. અમદાવાદ ગાંધીનગરને જોડતા માર્ગો ઉપર ડબલ ડેકર બસ દોડતી હતી અને વસાહતીઓમાં ખૂબ જ પ્રિય પણ હતી. આ બસો જર્જરિત થઈ જતા તેને 1996ના વર્ષથી તબક્કાવાર રીતે દૂર કરવામાં આવી હતી અને પાછલા 25 વર્ષથી ગાંધીનગરમાં ડબલ ડેકર બસ બંધ થઈ ગઈ છે અને નાગરિકોએ ડબલ ડેકર બસ ફરી શરૂ કરવા અગાઉ પણ માંગણીઓ કરી હતી.